જય મા સોનબાઈ, જય વછરાજ. આપણા ચેનલમાં 1K subscriber થઈ ગયા એ બદલ ગામની ગાયોને નિરણ ખવડાવવામાં આવી છે. આપ જોઈ શકો છો, નિરણ નખાઈ ગઈ છે. આમાં ખૂટિયા દાદા છે, ગાયો ઓછી હોય.
બાપો બાપો.
આ ગૌશાળા હતી, પતરા ઉડેગા પછવાડે પવનને ભરાણવાને કારણે, એટલે છૂટે આમ નીણ નાખવામાં આવે છે. આ આપણા ભગીરથભાઈ છે, આ કરણભાઈ છે.
હાલો, આપણે અત્યારે ગાયને 1K પૂરા થઈ ગયા છે એટલે ગાયોને નીણ નાખવામાં આવે. જો કે આમાં હાંડડા તો બહુ મલક છે, એમાં તો શંકા થાન ને. જો ઓલો બધાને બોસ લાગે હો. જો આવે, જો અટાણે ખેતરમાં ધ્રાઈને આવે છે. આપણે કામ કરવું ખબર છે, એટલે આપણે ગમાણમાં નીલ નાખવી. આ આપણે ખરેખરમાં ખોટું થાય, કારણ કે પાછું આપણે ને આપણે ઉહાડવું ગમાણમાં આપણે હેલ્પવું પડે. એટલે આપણે રોજ દરમિયાન આવવાના તો છે.
આ જો કાબરો આવે છે, સરવા આવે છે. હાલો ભાઈ,
એકલા સામાન છે, હજી એની ભૂખ નહીં મેટી જજે.